VADODARA શહેરની સયાજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલો કેદી પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. જોકે ભાગેલો કેદી અમદાવાદમાં તેના ભાઈને મળવા પહોંચતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના રીઢા ગુનેગાર કિરણ ઉર્ફે બાદશાહ પારૈયાને પાસા હેઠળ અટકાયત કરીને વડોદરા સેન્ટ્રલ જેલમાં લાવવામાં આવ્યો હતો. 3 ફેબ્રુઆરીએ જેલમાં તેની તબિયત લથડતા સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હોસ્પિટલના આઈસીયુમાં બેડ નંબર 16 પર તેને સારવાર આપવામાં આવી રહી હતી. આ દરમિયાન ગત રાત્રે 1:30 વાગ્યાના આસપાસ આરોપી પોલીસ જપ્તાને ચકમો આપીને એસએસજી હોસ્પિટલમાંથી નાસી છૂટ્યો હતો. જે બાદ રાવપુરા પોલીસે ભાગેલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને તેની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમને આજે બાતમી મળી હતી કે વડોદરાની એસએસજી હોસ્પિટલમાંથી ભાગેલો પાસાનો આરોપી જૂના વાડજ તેના ભાઈને મળવા આવ્યો છે. જે બાતમીના આધારે અમદાવાદ પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. ભાગેલો આરોપી કિરણ ઉર્ફે બાદશાહ પાસિયાની પોલીસે પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તે પોલીસ જાપ્તાને ચકમો આપીને રાત્રિના સમયે ચાલતો ચાલતો નડિયાદ પહોંચી ગયો હતો, જ્યાંથી ટ્રેનમાં બેસીને મણિનગર પહોંચી ત્યાંથી કાલુપુરા અને ત્યારબાદ નવા વાડજમાં રહેતા તેના ભાઈ રાજેશ પારૈયાને મળવા આવી પહોંચ્યો હતો. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલો કેદી બીમારીની વ્યવસ્થામાં વડોદરાથી 50 કિલોમીટર દૂર નડિયાદ ચાલતો પહોંચી ગયો તે વાતે પોલીસને અચરજમાં મૂકી દીધી છે. જ્યારે અમદાવાદ પોલીસે આરોપીને વડોદરામાં રાવપુરા પોલીસને હવાલે કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.